જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વેરાવળ સરકારી વિજ્ઞાન કોલેજના એસક્યુએ સેલ તથા નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાત કેસીજીના સંયુક્ત ઉપક્રમે વેરાવળ ખાતે રાજ્ય કક્ષાનો માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો અને આ રાજ્ય કક્ષાનો માર્ગદર્શન સેમિનાર આયોજનમાં વેરાવળ સરકારી વિજ્ઞાન કોલેજના સંચાલકો, શિક્ષકગણ, વિદ્યાર્થીગણ ત્યાં હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં એસક્યુએ સેલ તથા નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત કેસીજીના તમામ અધિકારીગણ ત્યાં બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વિશેષ મહત્ત્વની ભૂમિકા રહી છે. વેરાવળ સરકારી વિજ્ઞાન કોલેજના સંચાલકો, શિક્ષકગણ તેમજ અધિકારીગણ દ્વારા ત્યાં દીપ પ્રગટાવી અને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ સરકારી વિજ્ઞાન કોલેજના એસક્યુએ સેલ તથા નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા કેસીજીના સંયુક્ત ઉપક્રમે વેરાવળ ખાતે રાજ્યકક્ષા બાબતે સંપૂર્ણ માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું.